ખેડાના લિંબાસી એનઆરઆઈને બંધક બનાવી ધમકી આપી આઠ ગુંઠા જમીનના વિવાદમાં એનઆરઆઈ વૃદ્ધને રૂમમાં પૂરી બંધક બનાવ્યા વિવાદિત જિગ્નેશ ઠક્કર અને પ્રવિણ ઉર્ફે રોબોટ દ્વારા તરખાટ મચાવતા ફરિયાદ નોંધાઈ લીંબાસી માલવાડા ચોકડી પાસે ઉમેશ પટેલના માધવ ટ્રેન્ડિંગમાં એનઆરઆઈ નયનભાઈ પટેલ રહેતા હતા લંડન સ્થાયી થયેલા નયનભાઈ પોતાના વતન લીંબડીમાં આવે ત્યારે અહીં માધવ ટ્રેન્ડિંગ ઓફિસમાં રહેતા હતા જમીન વિવાદને લઈ અને જિગ્નેશ ઠક્કર અને તેના મરતિયાદ દ્વારા નયનભાઈને જઈ બહારથી લોક મારી નીકળી જવી ધમકી આપી અને આ જગ્યા અમારી છે જો બહાર નહીં નીકળી જાઓ તો તમને પતાવી દઈશું તેવી ધમકી આપી સમગ્ર બાબતની જાણ ઉમેશભાઈને કરતા તેમના ભાઈ

અને ખેતી પાણીનું ધ્યાન રાખીએ છે અમે અને હું રૂમમાં સૂતો તો અંદર રૂમમાં સુતો તો અને જયારે દોસ્તી સ્થિતિ તારું માર્યું લોકોએ બે જણા ગમે તેમ ગાળો બોલવા મારે ભાઈ હતા અમારે એક જિગ્નેશભાઈ હતા અને એક રોબર્ટ ભાઈ હતા એવા એક કહે અત્યારના અત્યાર તું બહાર નીકળી જા ને હું તને મારી નાખીશ પછી મેં કશું કશું એને બહુ જવાબ ના આપ્યો મેં કહું તું આવું કેમ કરે છે મેં એને પૂછ્યું તમારે તેથી નીકળી જવું પડે તમારે નીકળી જવાનું પાછો ગતો રહ્યો ફરી પાછો એને ફરી ગાળો બોલવા માંડ્યો પથ્થર લેવા માંડ્યો ને બધું ફેંકવાની તૈયારીઓ કરતો હતો એટલી વારમાં મારો ડ્રાઈવર આવ્યો ચાલીને પછી એને એટલી વારમાં પોપટભાઈ પણ આવ્યા પછી તારું એને ખુલ્લ નાખ્યું પછી એને પોપટભાઈ બધા આર્ગ્યુમેન્ટ કરતા હતા

છે તેઓ ત્યાં જ ખુરશી લઈને પછી બેસી ગયો કઈ ગયો નતો બધા મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે એટલા માટે તમે મેં જાણ કરી આપણે પોપટ ભાઈને ને પોપટભાઈ ને જાણ કરવા મોકલે અને પછી પોપટ જઈને જાણ કરવા મોકલે અને પછી પરણ પરણ તો હું ઊભો થયો તો ખાટલા ત્યાં આગળ જવા માટે પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેથી હું જ ખુશી લઈને જ પછી બેસી ગયો કંઈ ગયો નતો બને મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે ગઈ પગ એટલા માટે